કોટન કિંગ ગણાતા ભરૂચમાં વરસેલા કમોસમી વરસાદના કારણે કપાસના પાકમાં વ્યાપક નુકસાનથી ખેડૂતો બેહાલ બન્યા છે.
રાજ્યનો કોટન કિંગ ગણાતો ભરૂચ જિલ્લો હાલ કમોસમી વરસાદનો માર ઝેલી રહ્યો છે. છેલ્લા ત્રણ દિવસમાં ખાસ કરીને અંકલેશ્વર હાંસોટ પંથકમાં પડેલા આશરે પાંચ ઇંચ જેટલા કમોસમી વરસાદના કારણે કપાસના પાકને વ્યાપક નુકસાન થયું છે. ખેતરોમાં પાણી ભરાઈ જવાથી પાકની સ્થિતિ દયનીય બની છે. અનેક ખેતરોમાં કપાસના છોડ પલળી જતા ધોવાઈ ગયા છે, જ્યારે પવનના કારણે કેટલાક છોડ ખેતરોમાં જ પડી ગયા છે, જેના કારણે પાકની વૃદ્ધિ અટકી જવા સાથે ગુણવત્તા અને ઉત્પાદન પર પણ વ્યાપક અસરની આશંકા વ્યક્ત કરાઈ છે. કેટલાય ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયેલું જોવા મળ્યું હતું અને કપાસના બોલ્સ ભીની હાલતમાં ખેતરમાં જ પડેલા જોવા મળ્યા. આ અંગે ખેડૂતોએ જણાવ્યું હતું કે જો સરકાર સમયસર મદદરૂપ નહીં બને તો અનેક ખેડૂતોને નુકસાનની ભરપાઈ કરવી મુશ્કેલ બનશે.
હું ઇલાવ ગામનો રહેવાસી છું. ઘણા વર્ષોથી અમારા ગામમાં કપાસની ખેતીઓ થાય છે. આ વર્ષે કમોસમી વરસાદ પડવાથી કપાસની તૈયાર થયેલો પાકને કપાસની નુકસાની પૂરેપૂરી થઈ છે. તો સરકારને મારી માંગ છે કે એ સર્વે કરાવીને કપા નુકસાનીનું ભરપાઈ કરે.
હું ઠાકોરભાઈ અંબારામ ઇલાવનો રહેવાસી છું. અમે ઘણા વખતથી આ કપાસની ખેતી કરીએ છીએ, પણ આ વર્ષે કપાસમાં ઘણું નુકસાન થયું છે ને કપાસ પણ બધો વિખેરાઈ ગયો ને પાણીથી ભીંજાઈ ગયો ને નીચે લબડી પડેલો છે. તો સરકારને અમારી વિનંતી છે કે અમને કંઈ સહાયની જોગવાઈ કરે.